હેલો મિત્રો, કેમ છો? આજે આપણે પર્યાવરણ કાયદાની અંદર નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે, વન્ય પ્રાણી ધારો ઓગણીસો બોતેર અંતર્ગત શિકાર અંગેની જોગવાઈઓની ચર્ચા કરો. તો પશુઓના અને પંખીઓના જે શિકાર કરવામાં આવે છે એ ઉપર પ્રતિબંધ મૂકવો અથવા તો એની ક્યારે ક્યારે પરવાનગી આપવામાં આવે છે તે અંગેની જોગવાઈઓ સમજાવો. તો અહીં શોર્ટકટમાં એમ કીધેલું છે કે શિકાર અંગેની જોગવાઈઓની ચર્ચા કરો, ક્યારે ક્યારે શિકાર કરી શકાય અને ક્યારે ક્યારે ન કરી શકાય, ક્યારે ક્યારે પ્રતિબંધ છે. તો એ સવાલ તમારે અહીં સમજાવવાનો છે. તમારા પર્યાવરણ કાયદાની અંદર સવાલ નંબર છની અંદર આ સવાલ પૂછાય છે, ઘણી વખત પૂછાયો પણ છે અને ત્યાં નહીં પૂછાયો હોય તો શોર્ટ નોટની અંદર પૂછાયો છે. તો મારી દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, તો આજે આપણે એ સવાલને જોઈ લઈએ. આપણો સવાલ મુજબ સૌથી પહેલાં તમારે શું સમજાવવાનું છે? પ્રસ્તાવના તમને ખબર છે, નહીં સમજાવો તો પણ વાંધો નથી. બીજું છે મિનિંગ સમજાવવાનું, તમારે શિકાર કોને કહેવામાં આવે તો શિકારનો અર્થ સમજાવશું. પછી આપણે સમજાવશું શિકાર કરવા અંગેની જોગવાઈઓ જણાવો. તો એની અંદર ત્રણ જેટલી કલમોનો સમાવેશ થાય છે, સેક્શન નંબર નવ, સેક્શન નંબર અગિયાર અને સેક્શન નંબર બાર. તો વારાફરતી તમે અહીં લખી શકો છો. તો સેક્શન નંબર નવના અંદર શાની વાત કરવામાં આવેલી છે? શિકાર પર પ્રતિબંધની વાત કરવામાં આવેલી છે. બીજું સેક્શન નંબર અગિયારની અંદર શાની વાત કરવામાં આવેલી છે? તો શિકાર અમુક જગ્યાએ તમે કરી શકો છો પરવાનગીથી, અને બીજું ખાસ હેતુ માટે પરવાનગી આપવાની શિકાર કરવા માટે. તો આ વાત કરેલી છે સેક્શન નંબર નવ, અગિયાર અને બારની અંદર. પછી આપણે સંબંધિત કેસ સમજાવવાના છે. જે બી કેસ છે, અહીં બે કેસ છે, આપણે સમજાવી દઈશું અને સમાપન લખીને વાત પૂરી કરવાની રહી. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં પ્રસ્તાવના પાંચથી સાત લીટીની અંદર શું લખશું કે ભૂતકાળની અંદર જ્યારે આપણો દેશ આઝાદ ન થયો હતો, ઓગણીસો સુડતાલીસ પહેલાંની વાત છે, ત્યારે અંગ્રેજ લોકો શાસન કરતા અને રજવાડાઓ લોકો કે રાજા લોકો શાસન કરતા હતા. તો ત્યારે એ લોકો પોતાના મોજશોખ માટે અને મોજશોખના હેતુથી શું કરતા હતા? શિકાર કરતા હતા. પશુઓને, પ્રાણીઓને મારી નાખતા હતા. વાઘ હોય, સિંહ હોય કે પછી કોઈ પણ હરણ હોય કે એને મારી નાખતા હતા. એના કારણે આપણી જૈવ વિવિધતાને નુકસાન થતું હતું, આપણી જીવનસૃષ્ટિને નુકસાન થતું હતું. તો જીવનસૃષ્ટિના રક્ષણ માટે જૈવ વિવિધતાને નુકસાન ન થાય એ માટે આપણે કાયદો બનાવવામાં આવેલો છે. કયો કાયદો બનાવવામાં આવેલો છે? વન્ય પ્રાણી ધારો ઓગણીસો બોતેરનો કાયદો બનાવેલો, જેની અંદર શિકાર પર પ્રતિબંધની વાત કરવામાં આવેલી છે. તો ચેપ્ટર નંબર તમારો ત્રણ, ચેપ્ટર નંબર ત્રણની અંદર કલમ નંબર નવ, અગિયાર અને બારની અંદર શિકાર પર પ્રતિબંધ અને ક્યારે ક્યારે શિકાર કરી શકાય એ અંગેની વાત કરવામાં આવેલી છે, જે નીચે મુજબ છે. ઓકે, તો આ વાત સેક્શન નંબર નવ, અગિયાર અને બારમાં શું છે? શિકાર અંગેની જોગવાઈની વાત કરેલી છે, જેમાં શિકાર પ્રતિબંધ છે, બીજું શિકાર ક્યારે ક્યારે પરવાનગી આપી શકાય તેની વાત કરેલી છે, જે નીચે મુજબ તેની ચર્ચા કરવામાં આવેલી છે. એવું તમારે પ્રસ્તાવનાની અંદર ફ્રેમ કરી દેવાનું રહે છે. હવે આપણે વાત કરીશું શિકારનો અર્થ, શિકાર કોને કહેવામાં આવે? તો પ્રાણી હોય, પશુ હોય કે પંખી હોય, ત્રણે ત્રણ આપણે અહીંયા લેવાના છે. કેમ લેવાના એની વાત આપણે પછી કરીએ. પ્રાણી હોય, પશુ હોય, પંખી હોય, વેપારના ઉદ્દેશથી, નફો કમાવાના ઉદ્દેશથી આપણે પ્રાણીઓ, પશુઓ અને પંખીઓને શું કરીશું? તો પ્રાણીઓને, પશુઓને શોધવાનું, એને પકડવાનું, એનો પીછો કરવાનો, એની હત્યા કરવાની, એને પકડીને પાંજરામાં પૂરવાનો, ત્યાર પછી એને ફસાવવાનું, પછી જાળીમાં ફસાવો કે પિંજરાની અંદર ફસાવો, પછી એની મૃત્યુ કરો અને નાશ કરો, અથવા તો એવી કોઈ પ્રક્રિયા કરવાથી જ્યાંથી પ્રાણીઓ મરી જતા હોય, પંખીઓ મરી જતા હોય, એ અંગેની જે વાત છે તેને શું કહેવામાં આવશે?
શિકાર તરીકે, હન્ટિંગ તરીકે ઓળખવામાં આવશે. તો ધ્યાનમાં રાખજો, પ્રાણી પશુઓને શું કરવું? પકડવું, હત્યા કરવી, પીછો કરવો, એને ફસાવવું, એનો નાશ કરવો અથવા એવો કોઈ પ્રયાસ કરવો જેનાથી પ્રાણીઓનું નુકસાન થાય, એને શિકાર તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે વેપાર અથવા નફો કમાવાના ઉદ્દેશ્યથી શું કરીએ? તો વાઘને મારી નાખતા હોય, એનું જે ચામડું છે એનાથી આપણે બેલ્ટ બનતા હોય, કોટ બનતા હોય, બધું જ બનતું હોય, તો વાઘને મારી નાખવું ચામડા માટે એ આપણું શિકારનું ઉદાહરણ છે. બીજું, મોરને પીછા માટે મારી નાખવું એ એક ઉદાહરણ છે. બીજું છે ગેંડાના શિંગડા મેળવવા માટે એની હત્યા કરી નાખવી એ એક બીજું ઉદાહરણ છે. બીજું છે કે ભાઈ આપણા હાથી છે, હાથી દાંત માટે પણ કિંમતી હોય, એના પૈસા મળતા હોય, નફો મળતો હોય વેચીને, એટલે એને આપણે મારી નાખતા હોય, તે પણ શું છે? શિકાર છે. તો સૌથી પહેલાં તમારે શિકારની વ્યાખ્યા સમજાવવાની રહે છે, જે મેં અહીંયા સમજાવી દીધી છે કે પશુ પંખીને કોઈને પણ તમે હત્યા કરો, મારો, પકડો, બરાબર, તો એ બધું શિકારના અંડરમાં આવે છે. હવે આપણે વાત કરીશું કે શિકાર અંગેની જોગવાઈઓની ચર્ચા કરો. શિકાર અંગેની જોગવાઈની અંદર ત્રણ જેટલી જોગવાઈ છે. સૌથી પહેલાં સેક્શન નંબર નવ, એની અંદર શાની વાત કરવામાં આવેલી છે કે ભાઈ શિકાર પર પ્રતિબંધ, તમે શિકાર કરી શકશો નહીં, એની વાત કરવામાં આવેલી. ત્યાર પછી સેક્શન નંબર અગિયાર છે. સેક્શન નંબર અગિયારની અંદર શિકારની પરવાનગી, ઘણી સંજોગોની અંદર, અમુક સંજોગોની અંદર શિકારની પરવાનગી આપવામાં આવેલી છે, ક્યારે એની આપણે વાત કરવાની. પછી સેક્શન નંબર બારની અંદર ખાસ હેતુ માટે શિકારની પરવાનગી, તો ખાસ હેતુ માટે પણ શિકારની પરવાનગી આપેલી છે. તો આ ત્રણ સેક્શન સમજાવવાની. ત્યાર પછી સેક્શન આગળ આપણો મુદ્દો શું આવશે? કેસ તમારે સમજાવવાના છે અને સમાપન લખવાનું છે. શરૂઆત કરીએ. સૌથી પહેલે આપણે કઈ કલમ સમજાવશું કે શિકાર પર પ્રતિબંધ. ચાલો, કયા શિકાર પર પ્રતિબંધ છે, ક્યારે ક્યારે પ્રતિબંધ? સેક્શન નંબર નવમાં એમ કહેવામાં આવ્યું છે કે વન્ય પ્રાણી ધારો ઓગણીસો બોતેર અંતર્ગત પ્રકરણ નંબર ત્રણની સેક્શન નંબર નવમાં એવું કહેવામાં આવેલું છે કે કોઈપણ વ્યક્તિ પરિશિષ્ટ એક બે ત્રણ ચાર, યાદ રાખજો, પરિશિષ્ટ એટલે અનુસૂચિ, શિડ્યુલ કહેવામાં આવે, કંઈ પણ નામ યુઝ કર્યું, પરિશિષ્ટ, શિડ્યુલ, અનુસૂચિ એક બે ત્રણ ચાર, ચારે ચાર જેટલા ચાર જ છે આમ તો, ચારે ચારની અંદર કોઈ વ્યક્તિ દ્વારા દર્શાવેલ પશુ, આ વન ટુ થ્રી ફોરની અંદર તમારા પશુ પંખી અને પ્રાણીઓના નામ દર્શાવેલા છે, એને તમે મારી શકશો નહીં અથવા એનો શિકાર તમે કરી શકશો નહીં, એના પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. તો સેક્શન નંબર એવું કહેવામાં આવે છે કે પરિશિષ્ટ એક બે ત્રણ ચારની અંદર દર્શાવેલ પશુ પંખી પ્રાણીઓની તમે હત્યા કરી શકતા નથી, તમે શિકાર કરી શકતા નથી. અને શિકાર એટલે શું? તો આ બધું શિકારની અંદર આવે, પીછો કરવો, પકડવો, એવું તમે કરી શકતા નથી. હવે કયા કયા પશુ પંખી છે એની આપણે વાત કરીશું. પછી એવું પણ સરકાર કહે છે કે પરવાનગી વગર તમે શિકાર કરી શકતા નહીં, મીન્સ કે તમારા પાસે લાઇસન્સ હશે, પરવાનગી હશે તો તમે શિકાર કરી શકશો, એવી પણ વાત કરવામાં આવેલી છે. તો અહીં એમ કહેવામાં આવેલું છે કે કલમ નંબર અગિયાર અને બારમાં સરકારે પરવાના એટલે કે લાઇસન્સ આપેલું હોય શિકાર કરવા માટે, તે પછી ખાસ હેતુ માટે હોઈ શકે અથવા તો અમુક સંજોગો માટે હોઈ શકે, અમુક ટાઈમ મર્યાદા માટે હોઈ શકે. તો સેક્શન નંબર અગિયાર બારમાં સરકારે ખાસ હેઠળ ખાસ હેતુ માટે અથવા તો અમુક સંજોગો હેઠળ પરવાના આપેલા હોય, જેની પાસે આવો પરવાનો હોય તેવી વ્યક્તિ જ શું કરી શકે છે? તો શિકાર કરી શકે છે. એ સિવાયની કોઈ પણ વ્યક્તિ શિકાર કરી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ શિકાર કરે, કયું પરિશિષ્ટ એક બે ત્રણમાં દર્શાવેલ પશુ, પંખી અથવા પ્રાણીઓનો, તો એના પર સજાની જોગવાઈ છે. ભાઈ કેટલી સજાની જોગવાઈ છે? તો ઓછામાં ઓછા ત્રણ વર્ષ અને વધુમાં વધુ સાત વર્ષ સુધી લંબાવી શકે એટલી સજા, પ્લસ પચીસ હજાર ઓછામાં ઓછો દંડ, અને તે ગમે એટલો કરી શકાય તો અથવા તો બંને પણ કરી શકાય. એની સજાની જોગવાઈ સેક્શન નંબર એકાવન એકની અંદર કરવામાં આવેલી છે. અહીં આપણે દર્શાવવાનું છે કે કોઈપણ વ્યક્તિ પરિશિષ્ટ એક બે ત્રણ ચારમાં દર્શાવેલ પશુ, પ્રાણી, પંખીઓનો શિકાર કરી શકશે નહીં, વગર પરવાનગીએ કરી શકશે નહીં, લાઇસન્સ વગર કરી શકશે નહીં. લાઇસન્સ હોય તો વાંધો નથી. સરકારે સેક્શન નંબર અગિયાર બારની અંદર સરકારે પરવાના અથવા લાઇસન્સ આપવાની વિગતની વાત કરવામાં આવેલી છે. તે હેઠળ લોકો શું કરી શકે છે? તો શિકાર કરી શકે છે. તે સિવાય શિકાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. હવે તમારે સમજાવવાનું કે ભાઈ પરિશિષ્ટની વિગતો, પરિશિષ્ટ એક બે ત્રણ ચારની અંદર કયા કયા પશુ, પંખી, પ્રાણીઓ આવે છે એનું લિસ્ટ તમારે લખવાનું રહે. તમારી બુકની અંદર ઘણા બધા ઓછા આપેલા છે, પણ મેં આખો બે રેક્ટ વાંચ્યો છે, બે રેક્ટની અંદરથી શોધ્યા છે અને પછી અહીંયા દર્શાવેલા છે. તમારી બુકની અંદર ખોટી વસ્તુ પણ આપેલી છે, એની પણ આપણે ચર્ચા કરીશું. શું ખોટી વસ્તુ આપેલી છે? તો સેક્શન નંબર પરિશિષ્ટ ત્રણની અંદર હરણની વાત કરેલી છે. હરણ સેક્શન નંબર ત્રણમાં આવતો જ નથી. સેક્શન નંબર બે સોરી પરિશિષ્ટ બેની અંદર હરણની વાત કરવામાં આવેલી છે. તો જોઈ લઈએ આપણે, એ બી તમારે જોવું પડે કે ખરેખર આજે નોટ્સ કે મટીરિયલ તમે જે વાંચો છો તે ખરેખર સાચા છે કે કેમ, એટલે એ બધું જોઈને પછી વિડીયો બનાવવો પડે. ચાલો તો જોઈ લઈએ પરિશિષ્ટ વનની અંદર કયા કયા પશુ પ્રાણીઓની વાત કરેલી છે. તો પહેલું જે પ્રાણી છે ભાઈ હાથી. હાથી દાંત માટે હાથીને મારી નાખતા હતા, એટલે પહેલો જ હાથીનું નામ લખી દીધું. બીજું જંગલી ભેંસા, શિયાળ શિંગડા માટે ભેંસાને ટપકાવી નાખતા હતા, સિંગ શિયાળ આવે ને જંગલી ભેંસાના ઉપર, તો એના માટે પણ મારી નાખતા હતા, એના કારણે જંગલી ભેંસાને પરિશિષ્ટ એકમાં નાખી દીધું. બીજું ભાલુઓને મારી નાખતા. હવે આ કેવા ભાલુની સંખ્યા ઘણી ઓછી છે, તો એના માટે ભાલુની વાત. બિલાડી પણ છે, પણ કઈ બિલાડી? એ ડેઝર્ટ બિલાડી, ઘણી બધી બિલાડી છે, બરાબર. એમ તો ઘણી બધી બિલાડી મળી આવે, એના પર પણ પ્રતિબંધ, પણ ઘણી બધી બિલાડીઓમાં ડેઝર્ટ બિલાડી છે, પછી તમારી દરિયાઈ બિલાડી છે, એ લોકો બિલાડી ઉપર પ્રતિબંધ છે, એને તમે મારી શકતા નથી, શિકાર કરી શકતા નથી. પછી બીજું વાઘ, વાઘનો ચામડા માટે ઉપયોગ કરતા હતા, મારવા માટે, બરાબર ને. ચાલો પછી ડુગોંગ, ડુગોંગ એક ટાઈપની માછલી છે, બરાબર ને, વેલ માછલી જેવી હોય ડુગોંગ, એ તમારી જોવા મળે. બીજું છે શિયાળ, શિયાળ પણ તમે ન મારી શકો. અહીંયા પ્રોપર નામ શિયાળ છે, પણ શિયાળની અંદર ઘણી બધી પ્રજાતિ છે, એની નામ અહીંયા લખતા નહીં, પણ તમારે નામ યાદ રાખવાનું કે શિયાળને તમે મારી શકતા નથી. બીજું લાલ પાંડા, રેડ પાંડા તરીકે ઓળખવામાં આવે, એને પણ તમે શિકાર કરી શકતા નથી, પરિશિષ્ટ એકમાં આપેલું છે. બીજું માછલી કઈ? તો ભાઈ વેલ માછલી, અને બીજી કઈ માછલી છે? શાર્ક માછલી. પણ મેં તમને કીધું છે કે અહીં બીજી ઘણી બધી પ્રજાતિ શાર્કની અંદર પણ આપેલી છે અને વેલ માછલીની અંદર પણ ઘણી બધી પ્રજાતિ આવે છે. એટલે પ્રોપર બધાનું નામ આપણે નથી લખેલું, કારણ કે એટલા બધા વિચિત્ર નામ છે ઇંગ્લિશની અંદર કે મને ટ્રાન્સલેટ કરતાં તકલીફ પડી ગઈ છે. પછી તમને શું આવડશે એમ, મને તકલીફ પડે તો તમને બી કઈ રીતે ખબર પડશે, એટલે મેં નામ કન્ફ્યુઝ કરવા માટે લખેલા નથી, બેઠા બેઠા નામ. બીજું છે બતક, બતક પણ તમે મારી શકતા નથી, શિકાર કરી શકતા નથી. બીજું છે ફાલ્કન, આ પણ નામ છે, ઇંગ્લિશ જ નામ યાદ લખેલું છે ફાલ્કન, એનું ગુજરાતી મને ખબર નથી, તમને ખબર હોય તો લખી દેજો. બીજું ઈગલ, બરાબર, ઈગલ પણ છે.
ગુજરાત ઇંગ્લિશ જ નામ છે. બીજું કબૂતર, કબૂતરને પણ અંદર પણ પાછી પ્રજાતિ છે જાત જાતની, તો એનું નામ છે. બીજું કોબરા સાપ, ચોખ્ખું જ શબ્દમાં લખેલું છે, કોબરા સાપ તો તમે મારી શકતા નથી, મારશો તો પછી લઈ જાય. બીજું છે શાક માછલીની આપણે વાત કરીશું. તો આટલી આના કરતાં બી ઘણી બધી વાત, બહુ બધા નામ છે, લગભગ સો કરતાં વધારે નામ છે, પણ આટલા જે મોટા મોટા નામ છે તે મેં તમને લખાવવાની કોશિશ કરી. હાથી છે, જંગલી ભેંસો છે, ભાલુ છે, ડેઝર્ટ બિલાડી છે, વાઘ છે, ડુંગોંગ, શિયાળ, લાલ પાંડા છે, માછલી, વહેલ, બતક, ફાલ્કન, ઈગલ, કબૂતર, કોબરા સાપ અને શાક માછલી અથવા તો વહેલ માછલી જે છે તે પરિશિષ્ટ કયા અંદર આવે છે? પરિશિષ્ટ એકની અંદર આવે. હવે આપણે પરિશિષ્ટોની વાત કરશું. ભાઈ પરિશિષ્ટોની અંદર કયા પ્રાણીઓની વાત કરવામાં આવેલી છે? તો પરિશિષ્ટોની અંદર પહેલે આ બધા પ્રાણીઓ હાઈ લેવલના છે, પછી થોડા લો લેવલના છે. એની અંદર તમારી શું છે? નીલગાય. ગાય તો બહુ બધી ટાઈપની હોય, પણ નીલગાય જે છે તેને તમે શિકાર કરી શકતા નથી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક હરણ. તમારી બુકની અંદર શેડ્યુલ ત્રણની અંદર હરણ દર્શાવેલો છે, ભાઈ શેડ્યુલ બેની અંદર છે. ઇંગ્લિશનો આખો એક્ટ વાંચજો તો ખ્યાલ આવશે. એટલે હરણ તમારો ક્યાં આવશે? પરિશિષ્ટ બેની અંદર આવશે. કોઈ ખોટું નહીં સાબિત કરી શકે આને, બરાબર? ચાલો, એટલે ઘણી વખત બુકવાળા પણ ખોટા હોઈ શકે. અને આજે તમે જાપવાળા જે બુક વાંચો તે રેફરન્સ બુક કહેવાય, ઓરિજિનલ કાયદો નથી, બરાબર? કોઈ બીજી વ્યક્તિએ એટલે કે જાપવાળાએ, જમનાદાસવાળાએ એને ટ્રાન્સલેટ કરીને બનાવેલી છે. તો આ કંઈ તમારી ઓફિશિયલ બુક નથી. ઓફિશિયલ બુક એ તમારી જે કાયદો સરકારે બનાવેલો છે તે તમારો હોય, અને એ હું એમાંથી વાંચીને તમને ટ્રાન્સલેટ કરીને આપું છું, ધ્યાનમાં રાખજો. બીજું છે ચામડચીડિયું, બરાબર? તો ચામડચીડિયું પણ પરિશિષ્ટ બેની અંદર આવે, એના અંદર પાછા ઘણી બધી પ્રજાતિ છે, બરાબર? બીજું છે ખિસકોલી, એની અંદર પણ ઘણી બધી પ્રજાતિ છે. બીજું છે ઘુવડ, બરાબર ને? તો ઘુવડની અંદર પણ ઘણી બધી પ્રજાતિ છે. બુલબુલ છે, પતંગિયા છે, કાચબા છે, કાચબાની અંદર પણ ઘણી બધી પ્રજાતિ છે. બીજું છે, તો આટલા જે છે તમારા શાની અંદર આવશે? પરિશિષ્ટ ટુની અંદર. ઘણા બધા હજુ પણ છે, બરાબર? ત્રણસો નામ છે ટોટલ મળીને, વન અને ટુ મળીને, પણ હું અહીં દર્શાવતો નથી, જેટલા મને યાદ રહે, તમને યાદ રહે એટલા અહીં લખેલા છે. તો નીલગાય છે, હરણ છે, સલમાન ખાનવાળો કેસ યાદ રાખજો, ચામડચીડિયું, ખિસકોલી, ઘુવડ છે, બુલબુલ છે, પતંગિયા, કાચબો છે, બરાબર? હવે તમને લાગે કે પરિશિષ્ટ વન બી નથી યાદ તો ટુ બી ના, તો બધા નામ લખી દેવાના, પડવાનું નહીં કે ભાઈ પરિશિષ્ટ વનમાં કોણ છે, ટુમાં કોણ છે, બરાબર? યાદ રહે તો લખવાનું, નહીં તો કંઈ નહીં. ચાલો, પરિશિષ્ટ ત્રણની અંદર છોડવાઓની વાત કરવામાં આવે છે. પ્લાન્ટ એમ કીધેલું છે, એટલે કે છોડવા, પ્લાન્ટનું ગુજરાતી શું થાય? છોડવા. છોડવાની વાત કરવામાં આવેલ છે આખા એકની અંદર, એટલે મેં નામ અહીંયા લખેલા નથી, બહુ બધા છોડવાની વાત કરેલી છે. ચાલો, એટલે પાછો કન્ફ્યુઝન કે શિકારમાં છોડવાનો શિકાર કેવી રીતે થાય, મેં બી કન્ફ્યુઝન અને તમે પણ કન્ફ્યુઝન થાય, એટલે મેં અહીંયા લખેલા નથી. તો તમારે વાત શાની કરવાની? પરિશિષ્ટ વન અને ટુની કરવાની, થ્રી અને ફોર્થની કરવાની જરૂરિયાત નથી. ચાલો, તો થઈ ગઈ. આના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, આનો શિકાર તમે કરી શકતા નથી વગર પરવાનગીએ. કરશો તો પછી સજાની જોગવાઈ છે, ઓછામાં ઓછી ત્રણ વર્ષ અને સાત વર્ષ સુધી વધારી શકાય અને ઓછામાં ઓછા પચીસ હજાર ગમે એટલા સુધી વધારી શકાય છે, અને બંનેની પણ સજા થઈ શકે છે, એ પણ તમે અહીંયા મેન્શન કરી શકો છો. નેક્સ્ટ આપણે વાત કરીશું સેક્શન નંબર અગિયાર. સેક્શન નંબર અગિયારની અંદર શાની વાત કરવામાં આવેલી છે? તો અમુક સંજોગોમાં શિકારની પરવાનગી આપી શકાય એ અંગેની વાત કરવામાં આવેલી છે. એની અંદર પાછા ત્રણ પોઈન્ટ છે. ચાલો, પરિશિષ્ટ વન, પરિશિષ્ટ વન ટુ થ્રી ફોર અને બીજું છે સ્વ બચાવ. આ ત્રણ પોઈન્ટ આપેલા છે, તો આપણે એની વાત કરીએ. સૌથી પહેલે તો પરિશિષ્ટ એકના પશુ બરાબર. પરિશિષ્ટ એકની અંદર પશુ અધિકારી અથવા સરકારને લાગે કે અમુક કન્ડિશન છે, અમુક સંજોગો એવા છે તો શિકારની પરવાનગી આપી શકે છે. ભાઈ કયા ટાઈપના સંજોગો, એ સંજોગો લખવાના. પરિશિષ્ટ એકની અંદર પશુ અધિકારીને અથવા રાજ્ય સરકારને લાગે કે ભાઈ શિકાર કરવા જેવું છે અથવા એવા સંજોગો ઊભા થયા છે તો આપણે એને શિકારની પરવાનગી આપી શકશે. ક્યારે? પશુ અધિકારીને લાગે ત્યારે, બાકી તો પ્રતિબંધ જ છે. પરિશિષ્ટ એકની અંદર કોણ કોણ છે? આ બરાબર, નામ મેં તમને ઉપર લખાઈ ગયો છે. ચાલો, તો કયા કયા સંજોગોની અંદર પરવાનગી આપી શકે? તો પહેલી વાત કરેલી છે પશુ માનવ જીવન માટે ખતરો બની જાય, બરાબર ને? કોણ ખતરો બની જાય? હાથી છટકી જાય મગજ અને બધું ઉડાવવાનું ચાલુ કરે, બરાબર. વાઘ છટકી જાય, ઉડાવવાનું ચાલુ કરે, મારવાનું ચાલુ કરે. તો એવા સંજોગોમાં મીન્સ કે પશુ, પ્રાણી, પંખી માનવ જીવન માટે ખતરો બને. તો માનવ જીવન આપણો પોઈન્ટ થઈ ગયો, માનવ જીવન માટે ખતરો બની જાય તેવા સંજોગ. બીજી વાત છે પ્રાણીઓને પકડી શકાય કે બેભાન કરી શકાય તેવું ન હોય, એટલે કે પ્રાણીને તમે પકડી નથી શકતા આવો હોય છટકેલ મગજ તમારા, બરાબર ને? ચીતા, તેને તમે પકડી નથી શકતા એવો હોય. અહીંયા ચીતો તમારો ફર્સ્ટની અંદર આવશે, બરાબર. ચાલો, અહીં લખવામાં કદાચ રહી ગયેલો છે, ચીતાને તમે પકડી નથી શકતા, બેભાન નથી કરી શકતા એવી કન્ડિશન હોય તો તમે શિકાર કરી શકો છો. ચાલો, પહેલું શું લખ્યું છે આપણે? પશુ માનવ જીવન માટે ખતરો હોય, પશુ કે પંખી માનવ જીવન માટે ખતરો હોય. બીજું, એને પકડી શકતા કે બેભાન કરી શકતા ન હોય એવી કન્ડિશન હોય. બીજું, સ્થળ પરથી બીજા સ્થળ પર લઈને જઈ શકાતા હોય, એટલે કે એક સ્થળ પરથી તમે બીજા સ્થળ પર ખસેડી નહીં શકતા હો, બરાબર, ખસેડી શકતા ન હોય તેવી કન્ડિશન હોય, બરાબર ને? આમ તો તમે ખસેડી શકો છો, પકડી લઈ જાઓ અને બીજી જગ્યાએ નાખી આવો તો કંઈ વાંધો નથી, પણ અહીં ખસેડી નહીં શકાતો હોય એવો એવી કન્ડિશન હોય તો પછી શિકાર પર પ્રતિબંધ નથી. બીજું છે કે ભાઈ બીમાર હોય, અશક્ત હોય, એની કન્ડિશન કેવી થઈ? ખરાબ હોય, એકદમ અશક્ત બની ગયો હોય અથવા તો બીમાર થઈ ગયો હોય, પાલન પોષણ કરવું થોડું તકલીફદાયક હોય. બીજું, એને કોઈ રોગ થયો હોય, દાખલા તરીકે કોવિડ હોય, અમુક રોગ થઈ જાય ને પેલા ચિકન ગુનિયા અને ચિકનના અંદર બધા રોગ હોય તો બધાને મારી નાખવા પડે તેવી કન્ડિશન આવી જાય, તો કોઈ રોગ થયો હોય તેવી સંજોગોની અંદર શું કરશે? આ જે અધિકારી છે તે લેખિત નોંધ કરશે, એના કારણની લેખિત નોંધ કરશે, ભાઈ આને કેમ શિકાર માટે આપી દીધું અથવા મારવા માટે કહી દીધું છે, તો એ એની કારણ તરીકે નોંધ કરશે, લેખિતમાં નોંધ કરશે અને પછી શિકારની પરવાનગી આપી શકશે, એટલે કે પરવાનો આપી શકશે કે આને તમે મારી શકો છો. પરિશિષ્ટ એકના માટે કીધેલું છે, બે ત્રણ ચાર માટે કીધેલું નથી. તો પરિશિષ્ટ એકના જે પણ અધિકારી, જે તપાસનાર અધિકારી, વન્ય અધિકારી હોય, એ આવી કઈ કન્ડિશન હોય તો શું કરી શકે છે? પરવાનગી આપી શકે છે શિકાર કરવાની. કઈ ફરી પાછો કીધું, માનવ જીવન માટે ખતરો હોય, એને બેભાન કરીને ને પકડી શકાતો તેવી કન્ડિશન ન હોય, સ્થળ પરથી બીજા સ્થળ પર લઈ જઈ શકાતો ન હોય, અશક્ત હોય, બીમાર થઈ ગયેલો હોય અથવા તો રોગ હેઠળ પીડાતો હોય ઘણા લાંબા સમયથી, તો તો એની કારણોની લેખિત નોંધ કરે. કોણ કરે? વન્ય અધિકારી કરશે અને પછી શિકારની પરવાનગી આપી શકે છે. આ પોઈન્ટ નંબર વન થયો. પોઈન્ટ નંબર ટુની અંદર શાની વાત કરવામાં આવેલ છે? પરિશિષ્ટ વન ટુ થ્રીમાં વન્ય અધિકારીને લાગે, કોને લાગે ભાઈ? અહીંયા લખેલું જ છે, વન્ય અધિકારીને લાગે કે પ્રાણી જમીન પરના પાક માટે ખતરનાક બની જાય. કોના પાક માટે? જમીન પર જે કંઈ વસ્તુ ઉગેડેલું છે તો એના માટે ખતરનાક બની જાય. ગાય ગાંડી થઈ જાય, બધા પાકને નુકસાન કરે, લોકોને નુકસાન કરે એવી કન્ડિશન આવી જાય તો તો જમીન પરના પાક માટે ખતરનાક બની જાય, અથવા તો વ્યક્તિ બીમાર, અશક્ત અથવા ગાંડો, પાગલ બની જાય એવી કન્ડિશન અહીંયા આપણે લખવાની છે. તો પરિશિષ્ટ વન ટુ થ્રી ફોરમાં અધિકારીને લાગે તો વન ટુ થ્રી ફોર આ ચારે ચાર એમાં આપણને લાગે તો બીમાર થઈ ગયો હોય, અશક્ત બની ગયો હોય અથવા તો પાક માટે નુકસાનકારક હોય, લોકોને તકલીફ આપતો હોય એવી કન્ડિશન હોય તો પછી શિકારની પરવાનગી આપી શકશે. કોણ આપી શકશે? વન્ય અધિકારી. લેખિતમાં એની નોંધ કરશે અને આપશે, એમને એમ નહીં આપે, લેખિતમાં નોંધ કરવી પડશે. થર્ડ કન્ડિશનની અંદર વાત કરેલી છે કે વ્યક્તિ સ્વ બચાવ કરવા માટે મારી નાખે અથવા તો મારવો પડે તેમ હોય. ઘણા પ્રાણીઓ માનવ પર હુમલો કરતા હોય અને જેના કારણે શું કરી નાખે, માનવનો જીવ બચાવવાના હેતુથી, સ્વ બચાવ કરવાના હેતુથી વ્યક્તિ પોતે મારી નાખે, બરાબર? કારણ કે કોઈ વ્યક્તિ વાઘ મારા પર હુમલો કરે અને હું એને મારી નાખું તો પછી શિકાર થયેલો કહેવાશે, બરાબર? વાંધો તો વાંધો નથી આવતો. મીન્સ કે સ્વ બચાવ માટે મારી નાખો તો કોઈ વાંધો નથી આવવાનો. અને બીજું, મારવો પડે તેમ હોય, એને એ કન્ડિશન જ એવી કે મારવો પડે તેમ હોય તો એવા કન્ડિશનમાં તમે શું કરી શકો, એની શિકારની પરવાનગી આપી શકો છો. કોણ આપશે? વન્ય અધિકારી આપશે. તો અહીં સેક્શન નંબર ત્રણમાં અથવા ત્રીજા પોઈન્ટમાં સ્વ બચાવ માટે જો તમે મારી નાખો અથવા મારવો પડે તેવી કન્ડિશન હોય તો, દાખલા તરીકે કોઈ ઝૂમાં વ્યક્તિ પડી ગયો હોય અને વાઘ એની પાસે સામે આવીને બેઠેલો હોય તો જો વ્યક્તિને બચાવાતો હોય તો આપણે બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલે કે સામેવાળાને મારી નાખીએ. સાપ હોય ને સાપને મારી નાખતા હોય ઘણી વખતે, એવું પણ હોઈ શકે સ્વ બચાવ કરવા માટે. તો આ મુદ્દા તમે અહીં લખજો. તો આ સેક્શન નંબર કઈ છે અગિયારની અંદર શિકાર કરવાની પરવાનગી આપવામાં આવે છે એની વાત કરવામાં આવેલી છે. સર કોને લાગે? વન્ય અધિકારી અથવા રાજ્ય સરકાર પરવાનગી આપેલી હોય તો આવી કન્ડિશન હોય તો ઓકે, તો આપી શકે છે. હવે સેક્શન નંબર બારની વાત કરીશું. એની અંદર શું કરવામાં આવેલું છે? તો ખાસ હેતુ માટે શિકારની પરવાનગી આપવા બાબત. તો ખાસ હેતુ માટે, ભાઈ ખાસ હેતુ કયા કયા છે એ આપણે અહીં લખવાના છે. તો ખાસ હેતુ માટે પણ રાજ્ય સરકાર શું કરી શકે? શિકારનો પરવાનો આપી શકે છે. ચાલો લખીએ. વન્ય અધિકારીને નીચેના હેતુ માટે, વન્ય અધિકારીને લાગે કે નીચેના હેતુ માટે, ભાઈ નીચેના હેતુ માટે જરૂરી ફી પહેલાં તમારે ભરવી પડે. ફી ભરવાની છે જે સરકારે નક્કી કરેલી હોય તે, અને પછી પરવાનો આપશે. શાનો? શિકાર કરવાનો લાઇસન્સ આપશે. પરવાનો એટલે લાઇસન્સ. તો વન્ય અધિકારીને નીચેના હેતુ માટે જરૂરી ફી ભરીને લાગે કે પરવાનો આપવો જોઈએ તો આપશે, ના પડે તો ના બી આપી શકે. ચાલો તો એની વાત કરેલી છે. તો સૌથી પહેલો હેતુ કયો છે? શિક્ષણના હેતુથી શિકારની પરવાનગી આપે, બરાબર? શિકાર કરવાનું શીખવવાનું હોય એના હેતુથી પરવાનગી આપે તો પહેલો હેતુ શિક્ષણના હેતુથી. બીજો હેતુ છે વૈજ્ઞાનિક સંશોધન કરવાનો હોય એ હેતુથી, ભાઈ વૈજ્ઞાનિક સંશોધન રિસર્ચના હેતુથી ઘણા બધા રિસર્ચ કરતા હોય કે આ પ્રાણીને કયો રોગ થયો છે, એના કારણે શું એનામાંથી દવા બનાવી શકાય કે એમ, તો કોઈ પણ રિસર્ચ કરી શકે. તો સંશોધનના હેતુથી, વૈજ્ઞાનિક સંશોધન કરવાના હેતુથી ઘણી વખત ઓપરેશન કરવું હોય તો આપણે શીખવું પડે, ચીરફાડ કરવું પડે કે ભાઈ કાં કેવી રીતે ટાંકા મારવાના, શું કરવાનું, એના માટે જેમ બોડી પર કરતા જ હોય ને માણસ તે રીતે અહીંયા પણ કરે. તો વૈજ્ઞાનિક સંશોધનના હેતુથી બીજું, સ્થાન બદલી કરવાના હેતુથી એક જગ્યાથી બીજી જગ્યા એને ખસેડવાનો હોય એ હેતુથી બી શિકાર કરતા હોય, કારણ કે ઘણી બધી જગ્યા પર આવી પડેલા હોય અને આપણે ભગાવી શકતા તેવી કન્ડિશન હોય તો શિકાર કરે એટલે ભાગી જાય એમ. તો સ્થાન બદલી કરવાના હેતુથી એક જગ્યાથી બીજી જગ્યાએ ભગાડવાના હેતુથી. બીજું, નમૂનાનો સંગ્રહ તરીકે કરવા માટે ઝૂની અંદર અથવા તો લાઇબ્રેરીની અંદર તે મૃગયા ચિહ્ન છે તે દર્શાવવાના હેતુથી પણ તમે શું કરી શકો? શિકારની પરવાનગી આપી શકો, પરવાનો આપી શકો. તો નમૂના સંગ્રહ માટે અથવા ઝૂમાં એને રાખવા માટે એની વાત છે. બીજું છે જીવનરક્ષક દવાઓના હેતુથી, જીવનરક્ષક મેડિકલના હેતુથી એમ કહી શકો, જીવનરક્ષક દવાઓ બનાવવાના હેતુથી. તો ઘણી વખત તમને ખબર છે કે માછલીઓમાંથી તમને વિટામિન મળે છે, તો અમુક વિટામિન માટે જે જરૂરી હોય તે, અથવા કેન્સરની દવા બનતી હોય તો તેના માટે. ઘણી વખત તમને ખબર છે કે સાપના ઝેરમાંથી ઘણી બધી દવાઓ બનાવવામાં આવે, તો સાપને તેવા સંજોગોની અંદર પકડીને મારવામાં પણ આવે છે અથવા તો ઝેર લેવા માટે એને પકડવામાં આવે છે. તો આ જે છે તે વન્ય અધિકારીને લાગે તો જરૂરી ફી ભરવાની રહી અને હવે હેતુ માટે તમને પરવાનગી આપી શકે છે શિકારના હેતુથી. પણ અહીં યાદ રાખજો, પરિશિષ્ટ વન માટે, આજે પરિશિષ્ટ વનમાં જે દર્શાવેલા પશુઓ છે કે પંખીઓ છે એમના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પાસેથી તમારે શું કરવું પડશે? પરવાનો અથવા તો પરવાનગી અથવા તો લાઇસન્સ લેવું પડશે. કહેવાનો મતલબ એટલો જ છે કે પરિશિષ્ટ વનના કોઈ પશુઓને તમે ભેટ ચડાવવા માંગતા હો, બરાબર ને, એટલે કે શિકાર કરવા માંગતા હો, તો પછી તમારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પરવાનગીની જરૂર પડે. એનો મતલબ કે તમારે લાઇસન્સ લેવું પડશે આ હેતુ માટે પણ, બરાબર, સરકાર પાસેથી તમારે લાઇસન્સ લેવું પડશે. બીજું, વખતો વખત તમારે જે જરૂરી ફી છે તે ભરવાની રહેશે, જરૂરી ફી ભરવાની રહેશે, પ્લસ વખતો વખત એને રિન્યૂ કરાવવું પડશે. અમુક ટાઈમ માટે તમને પરવાનો આપે, ઘડી ઘડી પરવાનો નહીં આપે, એટલે રિન્યૂ કરવા માટે તમારે ફી ભરવી પડે અને વખતો વખત એને રિન્યૂ પણ કરવું પડે. એની પણ વાત કરવામાં આવેલી છે કે રિન્યૂ કરાવવો પડે તો જ તમે શિકાર કરી શકો, નહીં તો શિકાર કરી શકતા નથી, એની વાત છે. તો પરવાનો હોય તો જ શિકાર કરી શકાય, જો પરવાનો ન હોય તો મેં તમને કીધું જ છે સારું શું ભોગવવું પડશે, સેક્શન નંબર ત્રણ સાત, બરાબર, ધ્યાન રાખજો. કેટલા વર્ષની? ઓછામાં ઓછા ત્રણ, વધુમાં વધુ સાત અને પચીસ હજાર ઓછામાં ઓછા તમારે દંડ અંગેની જોગવાઈ છે. તો અત્યાર સુધી આપણે શું જોયું ભાઈ? પ્રસ્તાવના સમજાવી, શિકારનો અર્થ સમજાવ્યો, ત્યાર પછી શિકાર અંગેની ત્રણ જોગવાઈ જોઈ. એમાં સેક્શન નંબર નવની અંદર શિકાર પર પ્રતિબંધ, સેક્શન નંબર અગિયારની અંદર શિકારની પરવાનગી, ત્યાર પછી સેક્શન નંબર બારમાં ખાસ હેતુ માટે શિકારની પરવાનગીની વાત કરેલી. હવે આપણો પોઈન્ટ કયો છે? તો સંબંધિત કેસ સમજાવવાનો છે. એમાં પહેલો નંબરનો જે કેસ છે તમારો તે સલમાન ખાન અને રાજસ્થાનના અંદર જે રાજસ્થાન રાજ્યનો કેસ છે તે તમારે સમજાવવાનું કે સલમાન ખાને હરણની હત્યા કરેલી હતી. તમને ખબર છે બ્લેક બક એવું નામ છે, તો બ્લેક બકની હત્યા કરેલી, જે અહીં સેક્શન નંબર તમારી પરિશિષ્ટ બેની અંદર આવે હરણ, બરાબર ને, એની હત્યા કરેલી હતી. જેના સંજોગોની અંદર હે હત્યા બદલ કઈ સેક્શન હેઠળ એને પકડવામાં આવેલો હશે? તો આ સેક્શન નંબર પરિશિષ્ટ બેના અંદર જે હરણની હત્યા કરેલી, શિકાર કરેલો વગર પરવાનગી વગર લાઇસન્સે, એટલે સલમાન ખાનને પકડેલો અને રાજસ્થાનની અંદર એ કેસ ચલાવવામાં આવેલો જોધપુર કોર્ટની અંદર, બરાબર. તો આ જે છે તે આ કેસ તમારે સમજાવવાનો, સલમાન ખાન અને હરણનો કેસ અથવા Salman Khan versus state of રાજસ્થાનનો case, જેની અંદર સલમાન ખાને ઓગણીસો બાણું ત્રાણુંની અંદર શું કરેલું હતું? શિકાર કરેલો હતો, બ્લેક બક અથવા તો હરણનો શિકાર કરેલો, જે સંજોગોની અંદર પરવાનગી વગર લાઇસન્સ વગર હત્યા કરેલી હતી, બરાબર. એના સંજોગોની અંદર એમને પકડવામાં આવેલા અને એના પર ધરપકડ કરીને ગુનાની કાર્યવાહી ચલાવવામાં આવેલી. આ કેસ તમારે લખવાનો. બીજો પણ એક કેસ છે જેની પણ આપણે વાત કરી લઈએ. બીજો કેસ છે Murad Ali Khan versus state of Bihar. Murad Ali Khan versus state of બિહારની અંદર જે ઓગણીસો નેવ્યાસીનો નાઇન્ટીન એટી નાઇનનો કેસ છે, એની અંદર કહેવામાં આવેલું છે કે શિકાર કરવું, પ્રાણીને મારવું એ શિકાર કહેવાશે. મીન્સ કે તમે કોઈ પ્રાણીને મારો અથવા શિકાર કરો સ્વ બચાવના હેતુથી અથવા કોઈ બીજા હેતુથી, તો એ પણ શું કહેવાશે? એ પણ તમારું શિકાર કહેવાશે. તો તમારે આ બે કેસ યાદ રાખવાના, સલમાન ખાનનો કેસ અને બીજું Murad Ali Khan versus state of બિહારનો case, જેની અંદર શિકારની વ્યાખ્યા આખી ડેફિનેશન આપવામાં આવેલ છે. સ્વ બચાવના હેતુથી પણ તમે કોઈ પ્રાણીને મારી નાખો તો પછી એ પણ શું કહેવાશે? શિકાર કહેવાશે. પણ સ્વ બચાવ એટલે કે એ સ્વ બચાવ આ સ્વ બચાવવાળો નથી. બીજી બાબત, શિકાર કરેલો છે ને પછી છુપા કે ભાઈ મેં તો સ્વ બચાવ માટે મારેલું, પણ એવા પરિબળો એની પાસે હશે જે શિકારની વ્યાખ્યાની અંદર આવે, તો એ તમે ધ્યાનમાં રાખજો કે ભાઈ શિકાર કહેવાશે એવી વાત તમારા સ્ટેટ સ્ટેટ ઓફ બિહાર અને મુરાદ અલી ખાનના કેસની અંદર વાત કરી. તો બે કેસ તમે સમજાશો અથવા તો ખાલી સલમાન ખાનનો કેસ લખીને આવશો તો પણ ચાલશે. અને છેલ્લે તમારે શું લખવાનું છે? સમાપન લખવાનું છે કે જ્યારે જ્યારે શિકાર કરવો હોય તો કોઈ વ્યક્તિ શિકાર કરી શકશે નહીં, એની વાત સેક્શન નંબર નવમાં કરેલી છે. અને જો કોઈ વ્યક્તિ શિકાર કરે તો ત્રણથી સાત વર્ષની અને પચીસ હજારના દંડની સજાની વાત કરવામાં આવેલી છે. તેમજ ઘણી વખત સરકાર શિકાર કરવાની પરવાનગી આપે છે એવી કન્ડિશન હોય કે પશુ માંદો હોય અથવા તો પશુની કન્ડિશન ખરાબ હોય અથવા સ્વ બચાવના હેતુથી, અથવા તો બીજું સરકારને શું લાગે કે વન્યજીવન માણસ જીવન માટે અથવા તો વ્યક્તિઓ માટે ખતરારૂપ બની જાય તેવા સંજોગોમાં એને મારવાની પણ શિકાર કરવાની પણ પરવાનગી આપે છે. તો આ અંગેની વાત આપણે સેક્શન નંબર નવ, અગિયાર અને બારની અંદર કરવામાં આવેલી છે. એ રીતે લખીને સમાપનને તમારે ક્લોઝ કરવાનું રહે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્નની અંદર ફરી પાછા મળશું, ત્યાં સુધી આભાર. પણ એક ક્વેશ્ચનની આપણે વાત કરી લઈએ કે તમારા તરફથી કહેવામાં આવેલું છે કે ઘણા બધા આઠ પુરવણી ભરે, દસ પુરવણી ભરે અને વીસ પુરવણી ભરે, બરાબર ને? તો એને તમે ન જો, આપણું કન્ટેન્ટ કેટલું છે? સાત પાના જેટલું છે. સાત પાનાની અંદર તમારે પતાવી દેવાનું. હું તો સાડા સાત સાડા છની જ વાત કરું કે છ સાત પર નહીં જવાનું, છ સુધીમાં પતાવી દેવાનું. લોકો આઠ પુરવણી પણ ભરશે અને બાર પુરવણી પણ ભરશે, બરાબર? એ જોવાની જરૂરત નથી, કારણ કે પ્રોફેસરને ખબર છે કે આ ક્વેશ્ચનની અંદર, આ કલમની અંદર કેટલું કન્ટેન્ટ હોવું જોઈએ. તો તમે ભલે ને નવ પુરવણી ભરો, દસ પુરવણી ભરો, ગમે એટલી પુરવણી ભરો, એ પુરવણી ભરવાથી તમારા માર્ક પચાસ ક્રોસ થવાના નથી. કન્ટેન્ટ જે છે તે મેઇન વસ્તુ છે. તમે કોઈ પણ મટીરિયલ વાંચી લેશો, બધાનું મટીરિયલ ભેગું કરીને તમે વાંચ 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 કરો છો, એનો કોઈ મતલબ નથી. બુક જ વાંચવી પડે, કારણ કે જ્યારે પ્રોફેસર ભણાવે છે ત્યારે બુકમાંથી ભણાવે છે અને બુકમાંથી ભણાવે એટલે એને ખ્યાલ હોય કે આ જવાબ અહીં છે અને એને કંઈ તકલીફ હશે તો એ બુક પહેલે જોશે. તમારું મટીરિયલ કે તમારી પાસે જે કંઈ વસ્તુ છે એ તમારી પાસે ભેગું કરેલું એ નથી જોવાનું. એટલે પ્રોફેસરને ખ્યાલ છે કે આ સવાલની અંદર કેટલા પાના ભરાય, એટલે એ રીતે લખવાનું. પછી છૂટું છૂટું લખવાના પાના ભરવાની કોશિશ કરો તો એ વસ્તુ ખોટી છે. બીજી એક વાત પણ કહેવાની તમને કે હું કહી દઉં કે હું આજ સુધી ત્રણ પુરવણી કરતાં વધારે પુરવણી મારી જિંદગીમાં ભરેલી નથી, પછી તે Llb હોય કે એલએલએમ હોય, આ વસ્તુ યાદ રાખજો. અને મેં છેલ્લા ચાર વર્ષ ટોપ કરેલું છે. ટોપમાં બી એવું ટોપ કરેલું છે કે પહેલા નંબરનો મારો નંબર છે અને બીજા નંબરનો કોઈ બીજી વ્યક્તિનો છે, પણ મારા અને પહેલા બીજા પહેલા નંબરનો અને બીજા નંબરના વચ્ચે ત્રીસ માર્કનો ડિફરન્સ છે. મીન્સ કહેવાનો મતલબ એવો છે કે તમારા એક પેપર દીઠ પાંચ માર્કનો ફરક છે લખાણની અંદર, બરાબર ને? તો આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની. એટલે વગર ફોકટમાં લખ લખ કરશો, આઠ પાના ભરશો, દસ પાના ભરશો, સર અમે તો બહુ બધી પુરવણી ભરી, મેં તો બધું લખીને આવ્યો છતાં મને ફેલ કર્યો. તો ભાઈ કન્ટેન્ટ ઉપર ફોકસ કરવાનું. અહીંયા Llb છે, લોની અંદર બધું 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 લખીને આવવાની જરૂરિયાત નથી, જેટલું કીધેલું એટલું લખવાનું. શિકાર તો શિકારની વ્યાખ્યા લખીને વાત પૂરી કરી દેવાની. વ્યાખ્યા તો ભાઈ બે કે ત્રણ લીટીની જ હોય, પછી એના વ્યાખ્યાના દસ પાનામાં ભરો તો પછી એ નહીં ચાલે. જોગવાઈ તમારી બુકની અંદર તમે જોજો, અઢી પાનાનો જ આ સવાલનો જવાબ છે. હવે તમે દસ પાના ભરીને આવો તો પછી એ વસ્તુ ખોટી છે. શિકાર કોને કહેવાય એના ઉદાહરણ જ આપ્યા કરો, આ પરિશિષ્ટના પાના ભર ભર કરો તો એ નહીં ચાલે, બરાબર? ત્યાં પછી તમારા માર્ક કપાશે, કારણ કે પ્રોફેસરને ખબર છે કે આ સવાલની અંદર કેટલા પાના ભરવા ભરાવા જોઈએ અને કેટલું કન્ટેન્ટ લખાવવું જોઈએ અને કેટલા પછી વધુ જ તમે ડીપમાં લખ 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 કરશો અને પાના ભરવાની કોશિશ કરશો તો એ વસ્તુ ખોટી છે. એટલે ઘણા બધા તમે હમણાં જ જોઈ લેજો, તમારા મિત્રો જ જોજો, બાર બાર પુરવણી ભરશે, દસ દસ પુરવણી ભરશે, આઠ આઠ પુરવણી ભરશે, પણ પચાસ લાવતા લાવતા ફાફા પડી જશે, આવશે જ નહીં. અને તમે કદાચ એવું પણ હશે કે છ પાના ભરીને પણ તમારા માર્ક કેવા હશે, સારા માર્ક લઈ, કારણ કે તમે કન્ટેન્ટ ઉપર ફોકસ કરો, તમને જે આવડે જે બુકની અંદર લખાયેલું તેના પર ફોકસ કરો છો, બીજા કોઈનું મટીરિયલ તમે વાપરતા નથી, બરાબર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો, બુકને ફોલો કરો, ખાસ કરીને મટીરિયલને ફોલો કરવાનું ઓછું રાખો. બધું જ આવી જશે તમારા પાસે, પીડીએફને બધું જ આવશે, પણ એ પીડીએફ વાંચવાથી તમે કંઈ અગાડી નથી નીકળી જવાના, કારણ કે સામેવાળાને ખબર છે, પેપર તપાસનારને ખબર છે. હું એટલું જ કહેવું છું કે એને ખબર છે કે આન્સર શું આવે, કારણ કે એ કંઈ તમારા મટીરિયલમાંથી કંઈ પેપર નથી તપાસવાનો, એ બુકને જોઈને પેપર તપાસશે. એટલે હું તમને એમ જ કહેવા માગું કે તમારા જે કન્ટેન્ટ છે તે બુકના આધારે તૈયાર કરો, નોટ્સ તમારી બુકના આધારે તૈયાર કરો, તો તમને માર્ક્સ પણ કેવા આવશે, સાઠ પાસઠની આજુબાજુ આવશે, અઠ્ઠાવનથી નીચે નહીં જાય, એ આપણી ગેરંટી છે. જો તમે બુકને ફોલો કરો, આ રીતે લખો તો, બરાબર? તો ધ્યાનમાં રાખજો, આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમે કદાચ છ પાના ભરતા અને તમને લાગે કે પેલા બાજુવાળા આઠ આઠ પુરવણી ભરે તો નિરાશ થતા નહીં, કારણ કે સામેવાળા પેપર તપાસનારને ખબર છે કે આના અંદર કેટલું લખાય, કેટલું લખાવવું જોઈએ, અને એ બુકને જોઈને ફોલો કરશે. તમારા કોઈ મટીરિયલ કે બીજા બીજાના લખાણને જોઈને ફોલો કરવાનો નથી, બરાબર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. એટલે તમારે મેં તમને કીધું ને, સાત પાના, સાત છંગ બેતાલીસ, એનો મતલબ કે ત્રણ પુરવણી જાય અને શોર્ટ નોટ માટે બે, એટલે મેક્સિમમ તમારા બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ પાના હોવા જોઈએ. એનો મતલબ કે બત્રીસ પાનાની પુરવણી ઉપર તમારે ચાર પાનાની બીજી ચાર પુરવણી જાય, એટલે કેટલા થયા તમારે સોળ, એટલે પિસ્તાલીસ પાના થાય. એનાથી વધારે પછી પુરવણી પડે એનો મતલબ એક્સ્ટ્રા પુરવણી કહેવાય. એટલે કે સમજી જવાનું તમારે કે એને વધારે એને આવડતું છે અને વધારે લખેલું હશે. એટલે આ વસ્તુ ઓછી કરવાની પ્રયત્ન કરો. તમને તમારે ભલે ને આઠ પુરવણી ભરે, બાર પુરવણી કોઈ બી વ્યક્તિ ભરતું હોય, તમારે ટેન્શન લેવાની જરૂરત નથી. તમે તમારા કન્ટેન્ટ પર ફોકસ કરો અને તમને જેટલું આવડે એટલું સાત પાનાની અંદર ટાઈમિંગ જોઈને લખો. પચીસ મિનિટની અંદર તમારો ક્વેશ્ચન પૂરો થઈ જવો જોઈએ અને બધા જ ક્વેશ્ચન અટેન્ડ થાય એવો તમારે પ્રયત્ન કરવાનો, બરાબર? એટલે બહુ ટેન્શન લેવાની જરૂરત નથી, ઇઝીલી તમારા માર્ક્સ આવશે, ભરોસો રાખશો, થશે બધું. ઓકે, ફરી પાછા નવા ક્વેશ્ચન સાથે મળશું, ત્યાં સુધી તમારો આભાર.